નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
Nift ગાંધીનગરે 22 જાન્યુઆરી 2025ના રોજ ઉત્સાહ સાથે 40મો સ્થાપના દિવસ ઉજવ્યો. Nift ગાંધીનગરે તેના સમૃદ્ધ ઇતિહાસ, સિદ્ધિઓ અને ફેશન, ડિઝાઇન અને મેનેજમેન્ટમાં યોગદાન દર્શાવતી ભવ્ય ઉજવણી સાથે તેનો 40મો સ્થાપના દિવસ ઉજવ્યો. સોસાયટી રજિસ્ટ્રેશન એક્ટ 1860 હેઠળ નોંધાયેલ Nift ગાંધીનગર શિક્ષણ, સંશોધન અને નવીનતામાં મોખરે રહ્યું છે. શ્રેષ્ઠતા અને સર્જનાત્મકતાના વારસાને પ્રોત્સાહન આપે છે. Nift ગાંધીનગરના ડિરેક્ટર પ્રોફેસર ડોક્ટર સમીર સુદે સંસ્થાની સર્વાંગી વિકાસ, સાંસ્કૃતિક જોડાણ અને ટકાઉપણું પ્રત્યેની પ્રતિબદ્ધતા પર પ્રકાશ પાડ્યો. ઉદ્ઘાટન સમારોહમાં દિવસની શરૂઆત ફેકલ્ટી, વિદ્યાર્થીઓ અને સ્ટાફ સભ્યો દ્વારા હાજરી આપેલા ભવ્ય ઉદ્ઘાટન સમારોહ સાથે થઈ હતી. મુખ્ય મુદ્દાઓમાં સ્વાગત ભાષણ, પ્રેરણાદાયક ભાષણો, સાંસ્કૃતિક પ્રદર્શન અને કેક કાપવાનો સમારોહ શામેલ હતો, જેનાથી એક જીવંત અને ઉજવણીનું વાતાવરણ સર્જાયું. Nift બેન્ડ દ્વારા પ્રદર્શન, ઇમ્બુના પ્રતિભાશાળી સભ્યો દ્વારા નૃત્ય, સંગીત અને સ્કિટ્સ સહિત પ્રદર્શનોની એક મનમોહક શ્રેણી, તેમજ મંડળી જૂથ દ્વારા એક વિચાર પ્રેરક શેરી નાટક, નુક્કડ નાટક, કવિતા સ્પર્ધાઓ, કાવ્યાંજલિ, પોસ્ટર મેકિંગ સ્પર્ધાઓ, ઉભરતે રંગ, ફોટોગ્રાફી સ્પર્ધા. નૈત્રી ક્લબે મેમોરીઝ એટ Nift 40 નામની ફોટોગ્રાફી સ્પર્ધાનું આયોજન કર્યું છે. હર્બલ ગાર્ડન પ્લાન્ટેશન, આમોદ પ્રમોદ, ફન ગેમ્સનું આયોજન કરવામાં આવ્યું હતું. Nift ગાંધીનગર તેના પાંચમા દાયકામાં પ્રવેશ કરી રહ્યું છે. તે ફેશન અને ડિઝાઇન શિક્ષણમાં એક અગ્રણી સંસ્થા તરીકે તેના વારસાને જાળવી રાખવાનું ચાલુ રાખે છે, સર્જનાત્મક મનના ભવિષ્યને આકાર આપે છે અને વૈશ્વિક ફેશન ઉદ્યોગમાં મહત્વપૂર્ણ યોગદાન આપે છે. શ્રી સહયોગ સરસ્વતી વિદ્યાલય, ગાંધીધામ મુકામે ચિલ્ડ્રન્સ રિસર્ચ યુનિવર્સિટી ગાંધીનગર, વિદ્યાભારતી શોધ વિભાગ, ગુજરાત પ્રદેશ અને કચ્છ યુનિવર્સિટીના સંયુક્ત ઉપક્રમે ભારતીય શિક્ષા પદ્ધતિ એક વ્યવહારિક સ્વરૂપ વિષય પર એક દિવસીય આંતરરાષ્ટ્રીય શિક્ષા પરિસંવાદ યોજાયો. આ પરિસંવાદમાં 391 શોધ છાત્રો, અધ્યાપકો, બીએડ અને એમએડ કોલેજના વિદ્યાર્થીઓ જોડાયા હતા. વિદ્યાભારતી પ્રદેશ અધ્યક્ષ અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના પૂર્વ કુલપતિ ડોક્ટર નીતિનભાઈ પેથાણી, કચ્છના સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા, ધારાસભ્ય શ્રી માલતીબેન મહેશ્વરી, ચિલ્ડ્રન્સ રિસર્ચ યુનિવર્સિટી ગાંધીનગરના પ્રોફેસર રણજીતસિંહ પવાર, કચ્છ યુનિવર્સિટીના ડોક્ટર અતુલ કનૈયા, ચિલ્ડ્રન્સ રિસર્ચ યુની ના પૂર્વ કુલપતિ અને કેન્દ્રીય શિક્ષણ સંસ્થાનના સભ્ય શ્રી દિવ્યાંશુભાઈ દવે, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ સૌરાષ્ટ્ર પ્રાંતના કાર્યવાહ શ્રી મહેશભાઈ ઓઝાનું પ્રેરક માર્ગદર્શન મળ્યું હતું. સંતવર્ય શ્રી અક્ષરપ્રિય સ્વામી અને સ્વામિનારાયણ ગુરુકુળના સંચાલક શ્રી મુક્તવલ્લભદાસજી સ્વામીના આશીર્વચન મળ્યા હતા.
ભારતીય જ્ઞાન પરંપરા, ભારતીય શિક્ષણ પદ્ધતિ, ભારતીય શિક્ષણ પદ્ધતિનું પરંપરાગત માળખું, પંચકોશ વિકાસ, શિક્ષણની ભારતીય પંચપદી, અષ્ટાંગ યોગ અને શિક્ષણ, રમત દ્વારા બાળકનું સર્વાંગી વિકાસ, જીવન શિક્ષણ, સમગ્ર વિકાસ માટેનું શિક્ષણ અને તેનું માળખું જેવા અનેક વિષયો પર દેશ અને વિદેશથી આવેલ 273 શોધપત્રોનું ઓનલાઈન અને ઓફલાઈન વાંચન થયું હતું. કડી સર્વ વિશ્વવિદ્યાલય સંલગ્ન BP College of Business Administration બીબીએના 75 વિદ્યાર્થીઓ ભારતની આઝાદીની લડતનું ઉજ્જવળ નામ અને યુવાનોના આદર્શ સુભાષચંદ્ર બોઝની જન્મજયંતિ નિમિત્તે વિદ્યાર્થીઓ નેતાજીના જીવન ચરિત્ર વિશે જાણે અને તેને પોતાના જીવનમાં ઉતારવાનો પ્રયત્ન કરે, આવા ઉમદા હેતુથી કોલેજ દ્વારા આજના શુભ દિવસે ઉપરોક્ત કાર્યક્રમનું આયોજન થયું હતું. કોલેજ તરફથી ઉપાચાર્ય ડોક્ટર જયેશ તન્ના કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. તેમજ કોલેજના આચાર્ય ડોક્ટર રમાકાંત પૃષ્ટિ દ્વારા કાર્યક્રમ માટે માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. યુનિવર્સિટીના પ્રોગ્રામ કોઓર્ડિનેટર ધર્મેન્દ્રસિંહ રાઠોડ દ્વારા વિદ્યાર્થીઓને સુભાષચંદ્ર બોઝના જીવનમાંથી પ્રેરણા લેવા નેતાજી દ્વારા આપેલા સૂત્રને યાદ કરાવ્યા હતા. સાથે સાથે વિદ્યાર્થીઓને નેતાજીના જીવનના તમામ પાસાઓ પર તલસ્પર્શી માહિતી વિદ્યાર્થીઓએ ડોક્યુમેન્ટરીના માધ્યમથી મેળવી હતી, જેમાં તેમના બાળપણ, યુવાની, વિદેશ પ્રવાસ તેમજ ભારત ભ્રમણ બાબતે. અયોધ્યાના ભવ્ય રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાની વર્ષગાંઠની ઉજવણીના શુભ અવસરે ગાંધીનગર મહાનગરપાલિકા તેમજ હે ગાંધીનગર દ્વારા શહેરના નાગરિકો માટે જલસા સ્ટ્રીટ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ જલસા સ્ટ્રીટ કાર્યક્રમમાં ખૂબ જ વિશાળ સંખ્યામાં નગરજનો જોડાયા હતા. આ જલસા સ્ટ્રીટ કાર્યક્રમ દરમિયાન ઉપસ્થિત સૌ પૂર્ણ રીતે રામમય વાતાવરણમાં જોડાઈ ગયા હતા. આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે ગાંધીનગર મહાનગરપાલિકાના મેયર શ્રીમતી મીરા પટેલ ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત અન્ય અતિથિઓમાં ગાંધીનગર મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર શ્રી જે N Vaghela, deputy mayor Shri Natwarji Thakor, શાસક પક્ષના નેતા શ્રી અનિલસિંહ વાઘેલા, દંડક શ્રીમતી સેજલબેન પરમાર, કલ્ચરલ સમિતિના ચેરમેન શ્રીમતી અંજનાબેન મહેતા તથા અન્ય કાઉન્સિલરશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ સ્થળે 30 ફૂટ ઊંચું રામલલાનું ભવ્ય પોસ્ટર સ્થાપિત કરવામાં આવ્યું હતું. આ સંપૂર્ણ કાર્યક્રમમાં આકર્ષણનું કેન્દ્ર રામસખા મંડળ દ્વારા સુંદર હનુમાન ચાલીસા તેમજ તેમના દ્વારા રજૂ કરવામાં આવેલ ભજનો રહ્યા હતા. તેમના દ્વારા રજૂ કરવામાં આવેલ કૃતિઓ દ્વારા આખું વાતાવરણ ભક્તિમય તેમજ રામમય બની ઉઠ્યું હતું. આ ઉપરાંત યુજીડીસી ગ્રુપના નિકુંજ ઠાકર દ્વારા ઉપસ્થિત સૌને ઝુંબા કરાવી ફિટનેસ તેમજ સ્વાસ્થ્ય પ્રત્યે લોકોને જાગૃત કર્યા હતા. આ ઉપરાંત સુંદર ગીતો પર ડાન્સ પરફોર્મન્સ દ્વારા ઉપસ્થિત સૌને તાળીઓ પાડવા મજબૂર કરી દીધા હતા. આ કાર્યક્રમમાં ભવ્ય આતશબાજી પણ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં નગરજનો જોડાયા હતા અને તેમણે આ કાર્યક્રમને ખૂબ જ સફળ બનાવ્યો હતો.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.